રીક્ષા પર બહારની સાઈડે ઊભા રહી સ્ટંટ કરનાર વાપીમાં બે રીક્ષા ચાલકો જેલમાં ધકેલાયા. હાલના યુગમાં સોશિયલ મીડિયામાં ફેમસ થવા માટે લોકોનો ક્રેઝ દિવસે ને દિવસે વધતો જઈ રહ્યો છે, જેને લઈ વિડીયો બનાવવાના ચક્કરમાં લોકો પોતાનો જીવ પણ દાવ પર લગાવી દેતા હોય છે અને ઘણા એવા કિસ્સામાં લોકો જીવના જોખમે સ્ટંટ કરતા હોય છે અને પોતે ફેમસ થવા માટે પોતાનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ કરે છે, જેને લઈ આની અસર નાના બાળકો સહિત યુવાનો પર થાય છે. ત્યારે આવો જ એક કિસ્સો ફરી પ્રકાશમાં આવ્યો છે, જેમાં વાપીના બે રિક્ષા ચાલકોને પણ સોશિયલ મીડિયામાં ફેમસ થવા માટેનો સૂર ચડ્યો હતો, જેમાં રીક્ષા પર બહારની સાઈડે ઊભા રહી ખતરનાક સ્ટંટ કરનાર રિક્ષા નંબર GJ 15 XX 5840નો ચાલક હર્ષલ મનોહર સિમ્પી, ઉંમર વર્ષ 27, રહેવાસી ચણોદ કોલોની, વાપી અને બીજી ઓટો રિક્ષા નંબર GJ 15 AU 3267નો ચાલક પ્રેમકુમાર મનોજ શાહ, ઉંમર વર્ષ 26, રહેવાસી છીરી, વાપી નાઓને તેમના કબજાની ઓટો રિક્ષા સાથે પકડી પાડી તેઓને વિરુદ્ધ ગુનો દાખલ કરી આગળની કાર્યવાહી હાથ ધરી છે અને સાથે પોલીસે આવા ખતરનાક સ્ટંટ કરનારાઓ માટે પણ એક ગંભીર ચેતવણી આપવા માટે કામગીરી કરી હતી. આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.